કચ્છની દાણાવાળી દાબેલી બનાવવા માટે મેં આજે બટાકા લઈ લીધા છે 500 ગ્રામ જેવા. એ બાફીને તૈયાર છે. હવે એને હું છોલીને મસાલો બનાવી દઈશ. ચલો, દાબેલીના મસાલાનો વઘાર કરવા માટે મેં આ 3 ડુંગળી લઈ લીધી છે અને 4 મરચાં લઈ લીધા છે. એને હું આ મસ્ત ચોપરમાં, મારી પાસે આ સરસ ચોપર છે એ ગોળ, એની અંદર ઝીણું પીસાઈ જાય છે. ડુંગળી એકદમ નાની ચોપ થાય છે. હું એની અંદર ચોપ કરી લઈશ. દાબેલીના મસાલામાં મિક્સ કરવા માટે મેં આ તૈયાર પેકેટ લઈ લીધું છે, જે 10 રૂપિયાનું આવે છે. એની અંદર મસ્ત બધો મસાલો મિક્સ કરેલો હોય છે. ગળપણ, ખટાશ, તીખાશ બધી રીતે કમ્પ્લીટ હોય છે. એને હવે આપણે ફક્ત બટાકાના માવામાં નાખવાનો છે, તો આપણે નાખી દઈશું. મસાલો મેં વાટકીમાં કાઢી દીધો છે. હવે આપણે એની અંદર 30 ml જેટલું પાણી નાખીશું, એટલે કે એક ડોકલી જેટલું, અને એની સરસ ઘાટી પેસ્ટ બનાવી દઈશું. બસ, હવે એની પેસ્ટ બનાવી દઈશું. આ રીતે મસાલામાં થોડું પાણી એડ કરીને આવી સરસ પેસ્ટ બનાવી દેવાની. જુઓ, દાબેલીનો મસાલો બનાવવા માટે મેં આ બટાકા બાફીને એનો માવો બનાવી દીધો છે. ડુંગળી લઈ લીધી છે, તીખા તીખા સિંગ લીધા છે અને તેલ લીધું છે. જો હવે કઢાઈ ગરમ થઈ ગઈ છે આપણી. હવે એની અંદર થોડું તેલ નાખીશ, લગભગ 2 ડોકલી જેવું. આપણે હવે એની અંદર તેલ ગરમ થઈ ગયું છે, કારણ કે મેં કઢાઈ પહેલાંથી જ ગરમ કરી રાખી હતી. હવે એની અંદર ડુંગળી બરાબર સાંતળી દઈશું. ડુંગળી સતળાઈ જાય એટલે એની અંદર સિંગ એડ કરીશું અને માવો એડ કરીશું. જો ડુંગળી સતળાઈ એટલે મેં પેલી પેસ્ટ એડ કરી દીધી છે આની અંદર, કારણ કે એમાં પાણી હતું આપણે મિક્સ કર્યું એટલે થોડું પાણી બળીને સરસ થઈ જાય પેસ્ટ મસ્ત. હવે આ એની અંદર મસાલા સિંગ એડ કરીશ.
તો મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એની અંદર બટાકાનો માવો મિક્સ કરી દઈશું અને બટાકાને બરાબર શેકાવા દઈશું, એટલે એનો ટેસ્ટ એકદમ મસ્ત થઈ જાય. મસાલો આપણો સરસ તૈયાર થઈ ગયો છે. હવે એને ઠરવા દઈશું થોડી વાર માટે. ઠરી જાય એટલે પછી આપણે પાઉની વચ્ચે ભરીશું. ત્યાં સુધી આપણે પાઉને વચ્ચેથી કાપીને તૈયાર કરી લીધા છે. હવે એને હું વચ્ચેથી અહીંયાથી કાપી લઈશ અને સરસ બે ભાગ કરી લઈશ. જો, મેં પાઉં આ રીતે સરસ કટિંગ કરી દીધું છે. એ બે સાઈડથી જ કાપવાનું. આ રીતે મોઢું ખુલે એ રીતે આપણે પાઉને કટિંગ કરવાનું. પછી એની અંદર આ રીતે મસાલો ભરી દેવાનો. સરસ. હવે આને થોડું બટર કે તેલથી બંને સાઈડ થોડું થોડું શેકી દેવાનું. આપણા બધા જ પાઉં તૈયાર છે મસાલો ભરાઈને. હવે આપણે એને સરસ શેકી દઈશું. તવા ઉપર મેં થોડું તેલ નાખી દીધું છે અને તવાની અંદર આમ સરસ સ્પ્રેડ કરી દીધું છે. હવે એની અંદર સહેજ સહેજ આપણે, બહુ નહીં શેકવાનું, બંને સાઈડ થોડું થોડું શેકવાનું, દાઝે નહીં એનું ધ્યાન રાખવાનું. આ રીતે બધા જ પાઉં આપણે ગોઠવી દઈશું સરસ. જો, આ રીતે તમે દાબેલીને સહેજ આવી રીતે લાલાશ પડતી શેકી લેશો તો શેકેલી દાબેલી ખાવાની વધારે જ મજા પડશે. તમે કાચા પાઉંની દાબેલી ખાશો એના કરતાં જો આ રીતે શેકેલી ખાશો તો એનો સ્વાદ વધારે મજા આવશે, ક્રિસ્પી લાગશે, બહુ જ મજા આવશે. તમે આ રીતે કરી જોજો અને તમને ગમે તો તમે મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. ચલો ત્યારે, thank you. જુઓ, આ રીતે સોસ અને સેવ સાથે દાબેલી ખાવાની તમને સરસ મજા આવશે, જબરજસ્ત મજા આવશે. તમે આ રીતે જ ખાજો. Thank you.